નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં વાત કરવાના છીએ વ્યક્તિગત આવાસ યોજના બે હજાર પચીસ વિશે. આ યોજનાના નવા નિયમ સાથે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. અરજદારને મકાન બનાવવા માટે રૂપિયા એક લાખ સિત્તેર હજાર સહાય સીધા તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ યોજના શું છે, આ યોજનાનો લાભ કોને કોને મળશે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ફોર્મ ક્યાં ભરવું વગેરે માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ વાત કરીએ આ યોજનાનો લાભ અને સહાય કોને મળવા પાત્ર છે. રાજ્યમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકો કે જેમની પાસે ખુલ્લો પ્લોટ છે પરંતુ રહેવા માટે યોગ્ય ઘર નથી, કાચી ગાર માટીનું મકાન, જર્જરિત મકાન, ઘાસપુરાનું મકાન હોય એવા વ્યક્તિઓને પાકા મકાનના બાંધકામ માટે આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. આવાસના બાંધકામ માટે અલગ અલગ ત્રણ હપ્તામાં રૂપિયા એક લાખ વીસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. વહીવટી મંજૂરી મળે એટલે રૂપિયા ચાલીસ હજારનો પ્રથમ હપ્તો, આવાસનું બાંધકામ લિન્ટલ લેવલે પહોંચે એટલે રૂપિયા સાઠ હજારનો બીજો હપ્તો, શૌચાલય સહિત આવાસનું બાંધકામ પૂર્ણ થાય એટલે રૂપિયા વીસ હજારનો ત્રીજો હપ્તો. આમ કુલ ત્રણ હપ્તા દ્વારા એક લાખ વીસ હજાર સુધીની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે નવા સુધારા મુજબ રૂપિયા પચાસ હજાર વધુ આપી આમ કુલ એક લાખ સિત્તેર હજાર આપવામાં આવશે. ત્યારબાદ આ યોજનાના નિયમો અને શરતો વિશે જોઈએ. આ યોજનાનો લાભ ગુજરાતમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકોને જ મળવાપાત્ર થશે. અરજદારના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ કરતાં વધારે હોવી જોઈએ નહીં. અરજદારની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષની હોવી જોઈએ. અરજદારે રાજ્ય કે કેન્દ્ર સરકારની અન્ય યોજનાનો લાભ લીધેલ ન હોવો જોઈએ. પ્રથમ હપ્તાની તારીખથી લઈને બે વર્ષની અંદર મકાનનું બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. અરજદાર પાસે પોતાની માલિકીનો પ્લોટ હોવો જોઈએ. ત્યારબાદ જોઈએ જરૂરી ડોક્યુમેન્ટ વિશે, તો ફોર્મ ભરતી વખતે તમારે અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારની જાતિ, પેટા જાતિનો દાખલો, રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ આમાંથી જે પણ તમારી પાસે હોય તે કોઈ પણ એક આપવાનું રહેશે. બેંક પાસબુક પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક જે અરજદારના નામનું જોડવાનું રહેશે. ત્યારબાદ આકારણી પત્રક, જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ, જેમાં તલાટી કમ મંત્રી, સિટી તલાટી ક્રમ મંત્રી, સર્કલ ઇન્સ્પેક્ટરની સહીવાળી હોવી જોઈએ. મકાન બાંધકામ રજા ચિઠ્ઠી, એકરારનામું, સક્ષમ અધિકારનું પ્રમાણપત્ર, લાભાર્થીનો જમીન સાથેનો ફોટોગ્રાફ, જે સ્થળે બાંધકામ કરવાનું હોય તેની સાથેનો ફોટોગ્રાફ તમારે જોડવાનો રહેશે. ત્યારબાદ સ્વઘોષણાપત્ર, વેરાની પહોંચ, પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો. તો કુલ આટલા ડોક્યુમેન્ટ તમારે વ્યક્તિગત આવાસ યોજનામાં ફોર્મ ભરવા માટે જરૂરી છે. ત્યારબાદ જોઈએ અરજી ક્યાં કરવી? તો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે ઈ વન બંધુના પોર્ટલ ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જેની વેબસાઇટ આ પ્રમાણે છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તારીખ ચાર આઠ બે હજાર પચીસથી તારીખ ચાર નવ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.